રાજપીપળામાં આવેલી નર્મદા જિલ્લાની મુખ્ય પોસ્ટ ઓફિસમાં ટપાલ ટિકિટનો અભાવ હોવાથી ત્યાં ટપાલ પોસ્ટ કરવા આવતા ગ્રાહકોમાં રોષ જોવા મળ્યો છે. ગ્રાહકો પાસેથી મળતી માહિતી મુજબ રાજપીપળાની મુખ્ય પોસ્ટ ઓફિસમાં રૂપિયા એક, બે અને પાંચની ટિકિટ ઘણા સમયથી મળતી નથી. અમારે વધારે રૂપિયાની ટિકિટ મારી ટપાલ મોકલવી પડે છે, જેમાં અમને આર્થિક નુકસાન થાય છે. જો મુખ્ય પોસ્ટ ઓફિસમાં જ ટિકિટ નહીં હોય તો ગ્રાહકો ક્યાં જશે? આજના ઇન્ટરનેટના જમાનામાં દેશે ઘણી પ્રગતિ કરી છે અને હવે તો પોસ્ટ કરતાં ઈમેલ અને કુરિયરની સવલત ખૂબ ઝડપી બની છે. તેમ છતાં કેટલાક વ્યક્તિ હજુ પોસ્ટ ઓફિસનો આગ્રહ રાખે છે, પરંતુ જો પોસ્ટ ઓફિસ હજુ પણ ધીમી ગતિના સમાચારની જેમ કામ કરતી હોય તો આવનારા વર્ષોમાં પોસ્ટની કામગીરી ઉપર કોઈ વિશ્વાસ નહીં મૂકે. પોસ્ટ ઓફિસ પોતાની કામગીરી ઝડપી અને સરળ બનાવે એ જરૂરી છે. એક ગ્રાહકે તો એમ પણ જણાવ્યું કે મારે એક કવર ઉપર રૂપિયા પાંચની ટિકિટ મારવાની હતી, પરંતુ એ ઉપલબ્ધ ન હોય પોસ્ટ ઓફિસના સ્ટાફે રૂપિયા દસનો પોસ્ટલ સ્ટેમ્પ મારવા ગ્રાહકને કહેતા ગ્રાહક વધારાના રૂપિયા કેમ આપું તેમ કહી ટિકિટ મરાવી ન હતી. જોકે આ બાબતે અમે રાજપીપળા પોસ્ટ ઓફિસના પોસ્ટમાસ્તર અરુણભાઈ વસાવાને ટિકિટની અછત બાબતે પૂછતા તેમણે સ્વીકાર્યું કે ટિકિટ નહીં હતી એ વાત સાચી છે, પણ હાલમાં રૂપિયા પાંચની ટિકિટ આવી ગઈ છે. બાકી રૂપિયા એક અને બેની ટિકિટ થોડા સમયમાં આવી જશે, ઉપરથી તકલીફ હતી.